અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
આઝાદીની લડાઈમાં આઝાદ Hindu ફૌજની સ્થાપના કરનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ સુરત મનપા દ્વારા સદવંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત શહેરમાં આવેલા ગોપીપુરામાં આવેલ સુભાષ ચોક ખાતે આઝાદ Hindu ફૌજની સ્થાપના કરી દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા નિભાવનાર નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદીના લડવૈયા અને ક્રાંતિકારીની આજે જન્મ જયંતિના પાવન દિવસે શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો સુરત મનપા અને શાસક પક્ષ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના પ્રથમ નાગરિક ઉપરાંત અધિકારી અને પદાધિકારીઓ, માજી મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નેતાજી સુભાષચંદ્ર બોઝના સ્મારકને શ્રદ્ધા સુમન અર્પણ કરી નેતાજીના વિચારો જીવનમાં ઉતારવા ઉલ્લેખ કર્યો હતો.
હિન્દુસ્તાનની આઝાદી માટે અનેક ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપ્યું, જેમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા નેતાજી સુભાષચંદ્ર બોઝ જ્યારે આઝાદીની ચળવળમાં ભારત ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે સુરતમાં ગોપીપુરા વિસ્તારમાં અહીં આપણે જે સુભાષ ચોક નામથી પ્રખ્યાત છે આ સ્થળ ઉપર ઉપસ્થિત થયા હતા. અહીંયાના ઝવેરીઓએ એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ઐતિહાસિક સ્થળ ઉપર સુભાષ બાબુનું એક સ્મારક બને એ સપનું ભારતીય જનતા પાર્ટીની સરકારે 2003માં મહાનગરપાલિકા દ્વારા એ સ્મારક બનાવવામાં આવ્યું. દર વર્ષે નેતાજી સુભાષચંદ્ર બોઝ એમની જન્મજયંતિ એટલે 23 જાન્યુઆરી, આ નિમિત્તે અહીં નેતાજી સુભાષચંદ્ર બોઝને શ્રદ્ધાસુમન અર્પિત કરવા માટે આજે સૌ એકત્ર થયા છે. ત્યારે આપણે સૌ આઝાદીના જે આપણા જે લડવૈયા હતા એમાંથી પ્રેરણા મેળવીને આપણું આગળનું જીવન વ્યતીત કરીએ એ પ્રકારનો મેસેજ નેતાજી સુભાષચંદ્ર બોઝ આપણે આપી રહ્યા છે. ત્યારે ફરી એક વખત નેતાજી સુભાષચંદ્ર બોઝને અનેક અનેક પ્રકારની વીરાંજલિ અર્પિત કરું છું.
હા, બોલો ભાઈ. હા મેયરશ્રી, કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો, કઈ રીતનું અહીંયા આયોજન?
આજે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ છે. સ્વતંત્રતાના અપાવનાર જે મુખ્ય નેતા છે એમાંથી એક નેતા છે. પૂરા દેશમાં હર્ષોલ્લાસ આજે તેમની જન્મજયંતિ મનાવે છે. તેમના એક બે સૂત્ર આજે પણ યુવાનોને પ્રેરણા આપે છે. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. આવા સૂત્રથી તે સમયે તમામ યુવાનોને એકતાના સૂત્રમાં બાંધ્યા હતા અને ત્યારે ખૂબ જ મહત્ત્વની આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી અને દેશને અંગ્રેજોના ચુંગલમાં મુક્ત કરવામાં આજ સુભાષચંદ્ર બોઝનો સિંહ ફાળો છે.